એકવાર ઉજ્જૈન નગરીનો બ્રાહ્મણ તપસ્યા કરવા માટે અઘોર વનમાં ગયો. ઘણા વર્ષો પછી તપસ્યા કરતા કરતા ભગવાનનું પ્રાગટ્ય થયું અને એ પ્રાગટ્યમાં બ્રાહ્મણ દેવ માગે એ પહેલા ભગવાને કીધું કે આ અમર ફળ છે, આ અમર ફળ તું લઈ જા. ભૂદેવે કીધું, પ્રભુ હું અમર ફળને લઈ જઈને શું કરું? કે બસ મારી એવી જ ઈચ્છા છે કે તું આ અમર ફળ લઈ જા. એ અમર ફળ લઈ ઉજ્જૈન નગરીમાં આવ્યા. એ ટાઈમે ભર્તુહરી રાજાનું રાજ્ય હતું. બહુ દિવ્ય પુરુષ, ચૈતન્ય પુરુષ, પૂર્વની કોઈ કમાણી. બ્રાહ્મણને વિચાર થયો કે હું તો બ્રાહ્મણ છું અને જો હું અમર ફળ ખાઈ જઈશ તો મારી પાસે તો કાંઈ નથી, દરિદ્રતા છે, પણ લાય આ અમર ફળ આ ભર્તુહરી રાજાને આપી દઉં. વૈરાગ કેમ લાગે છે એનો એક આ દ્રષ્ટાંત છે બહુ મિત્રો. એ અમર ફળ લઈ અને ઉજ્જૈન નગરીના ભર્તુહરી રાજા પાસે ભૂદેવ આવ્યા અને કીધું, એ મા રાજા મહારાજા, અઘોર તપસ્યા કરતા કરતા મને પરમાત્માનો તરફથી આ મને ફળ મળ્યું છે, એ હું આપને આપું છું, પણ આ ફળ અમર છે. ભર્તુહરીએ વિચાર કર્યો અમર ફળ લીધા પછી કે આ અમર ફળ જો હું ખાઈ જઈશ તો અમર તો થઈ જઈશ, પણ આ રાજ્યનું રક્ષણ કોણ કરશે, આ દેશનું રક્ષણ કોણ કરશે? અને જો હું અમર થઈ ગયો તો કામ નહીં આવે, એ કરતાં કદાચ હું ખપી જાઉં એ બહુ મહત્ત્વની વસ્તુ છે. એને એની મહારાણીને, ભર્તુહરીની મહારાણીને અમર ફળ આપવા માટે ગયા.
એમણે કીધું કે આ અમરફળ છે, આપ આ અમરફળ ખાઈ જાઓ જેથી આપ અમર થઈ જશો. એમની મહારાણીએ અમરફળ લઈ લીધું, થાળમાં મૂક્યું. બીજે દિવસે સવાર થયું એટલે આ મહારાણીએ અમરફળ ત્યાંના અશ્વપાળ હતા, એ અશ્વપાળને એને આપી દીધું. અશ્વપાળ કે મારે આ અમરફળની શું જરૂર છે? કે ના, તું ખા. પ્રેમ કોઈ આજનો નથી, પણ શારીરિક પ્રેમ હોય ને એ દુઃખ આપે. જો આત્મીય પ્રેમ હોય ને એ તો આનંદ આપે. શારીરિક પ્રેમ હોય ને એ દુઃખ આપે, પણ આત્મીય પ્રેમ હોય ને એ આનંદ આપે. એ ટાઈમે પણ આ મહારાણી અશ્વપાળ સાથેનો પ્રેમ હતો અને એને આપી દીધું આ ફળ. એટલે અશ્વપાળે કીધું કે હું અમર થઈ જઈશ તો મારે શું કામનું આ ફળ? એને એ ફળ લઈ અને ઉજ્જૈન નગરીમાં જે કોઈ નોટંકી હતી નૃત્ય કરવાવાળી, એ નૃત્ય જોવા માટે જતો અશ્વપાળ, એણે કીધું કે આને આપી દઉં તો કામ આવશે. જોજો ક્યાંથી ક્યાં વૈરાગ લાગે છે. એને એ અમરફળ નોટંકીને આપી દીધું. એ અમરફળ એને લીધું એટલે લીધા પછી રાત્રે ખાવા બેઠી ત્યારે એને વિચાર આવ્યો કે આ અમરફળ હું ખાઈ જઈશ તો હું તો નોટંકી છું, મારે તો નૃત્ય કરવાનો કાર્યક્રમ છે અને હું અમરફળ ખાધા પછી મારો કોઈ એમાં કામ નથી, આ તો આખું જન્મ મારો આમનમાં નૃત્યમાં જતો રહે. પણ લાય આ અમરફળ ઉજ્જૈન નગરીના ભર્તૃહરિ રાજાને આપી આવું. આ અમરફળ ભર્તૃહરિ રાજાને આપી આવું, જેથી આપણા દેશનું રક્ષણ થાય, આપણા રાજ્યનું રક્ષણ થાય અને એ અમર બળી જાય તો આપણા દેશની અંદર એક પ્રકાશ પણ આવે. એ અમરફળ લઈને સવારે એ નૃત્યકાર શ્રી અમરફળને ચુંદડીના પાલોમાં ઢાંકી અને ધીમા ધીમા પગલે રાજમહેલમાં ગયા. દ્વારપાળને કીધું કે મારે ભર્તૃહરિ મહારાજને મળવું છે. કે તમે અહીંયા શું કરો? હું અમે ભર્તૃહરિ મહારાજને પૂછીએ પછી અંદર આવવા દેવી. જોજો એની પવિત્રતા કેટલી હોય છે, સમજી લઈ ગયો. તમને એવું લાગે કે નોટંકી છે, ખરાબ છે, આમ છે, પણ ના, એની અંદર જેટલું પશ્ચાતાપ હોય છે ને એટલો લગભગ આપણા સંસારીને પશ્ચાતાપ નથી હોતો.
એની અંદર જેટલું દિલ વિશાળ હોય છે ને એટલું આપણા સંસારીમાં દિલ વિશાળ નથી હોતું. વચ્ચે એક વાત કહી દઉં, ભગતસિંહ, સુખદેવ અને એ બધા જ્યારે અંગ્રેજો સામે પડ્યા હતા ને ત્યારે એક વેશ્યાએ એમને મદદ કરી હતી, સોના ચાંદી અને ઘરેણા આપી આપીને મદદ કરી હતી. શું સમજો છો તમે? તમે સાહુકારી મૂકી દો, એને ભગતસિંહ સુખદેવને આમ જો ઘરેણા વેચીને રૂપિયા આપ્યા, સમજો કે ભારતને ઉજ્જવળ કરો, જાઓ. આ વચ્ચે વાત લીધી એમ. આ વૈરાગ ત્યારે લાગે, એવું ના લાગે કે વેશ્યાઓને વૈરાગ ના લાગે, એને લાગ્યો છે. બુદ્ધની આગળ વેશ્યા આવી, એને વૈરાગ લાગ્યો અને મહાન એની સાધિકા બની ગઈ. કબીર સાહેબ આગળ વેશ્યા આવી અને એને વૈરાગ લાગ્યો અને મહાન સાધિકા બની ગયા છે, એના નામ થઈ ગયા છે. આપણે જેને નીચી કક્ષા કહેવી છે, પણ ના, જેને નીચા ગણો ને એ તમે નીચા છો એટલે નીચા ગણો છો. જો તમે ઊંચા હોય ને તો કોઈ દી નીચા તમને કોઈ ના ગણી શકો, કોઈ નીચા કહી જ ના શકાય તમને. જો ઉપદેશ ઉતર્યો હોય તમને અને ઉપદેશમાં આપણે કીધું હોય કે હાથી હાથીનું કામ કરે, કીડી કીડીનું કામ કરે, સોય સોયનું કામ કરે, સાંભેલું સાંભેલું કામ કરે, જો આ ઉપદેશ ઉતર્યો હોય ને તો તમને ઊંચ નીચ ના દેખાય, નાનું મોટું ના દેખાય, તમારી આંખ ફરી જાય, તો ઉપદેશ ઉતરો કહેવાય, નહીં તો ઉપદેશ ઉતરો ના કહેવાય. દાસી એ નોટંકી ભરથુરી મહારાજને મળવા માટેનો આદેશ મળ્યો એટલે અંદર ગયા. ભરથુરી મહારાજે જોયું કે તું કેમ અત્યારે? મહારાજને નમસ્કાર કર્યા, દંડવત કર્યા, પ્રણામ કર્યા, આંખમાં આંસુ સાથે રડવા લાગી કે કેમ રડેશ તું? તું દિવસે તો ક્યાંય નીકળતી નથી, આજે કેમ આવીશું? કીધું મહારાજ, આજે મારી પાસે એક અમર ફળ આવ્યું છે. અમર ફળ? રાજાને જ્યાં અમર ફળનું નામ આવ્યું ને તો આમ તો સૂક્ષ્મના ચાલુ થઈ જાય, ખાટ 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 ખાટ. સમજી લીજો કે તારી પાસે ક્યાંથી આવ્યું આ અમર ફળ? એમ વૈરાગ ન લાગે, બહુ વાર લાગે. હે એમ વૈરાગ લાગે તો તો એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતા, વેદ ન પામે પાર, બ્રહ્મા થકે વિષ્ણુ થકે, થકે શેષ મહેશ, ગીતા કી જ્યાં ગમ નહીં ત્યાં સદગુરુ કા ઉપદેશ.
ગીતામાં જો ચાંચ ના ડૂબે ને ત્યારે કોઈ સમર્થ સદગુરુ મળે ને એને સમર્પણ થઈ જાઓ, એના સાનિધ્યમાં જતા રહો. આમ જો એના હરખના આંસુ તમને આવી જવા પડે. તો આ કમાણી છે પૂર્વની કઈ નહીં એ ખબર ના રહે. અહીં આવે ને ખબર પડે કે આ તો પૂર્વની કમાણી છે. એની આંખમાં અશ્રુ વહેતા હોય, એની ધારા વહેતી હોય, પૂર્વની કમાણી બતાવે કે આ કોઈ પૂર્વની કમાણી છે. આજના અમારી સાથે નથી, આ પૂર્વના અમારી સાથે છે, એવી એવી સાબિતી બતાવે કે આ ગુરુનો નાતો આજનો નથી. આ લોકોને આ આજે જે સાધકો આવ્યા છે, જે શિષ્ય આવ્યા છે, એની જેની આંખમાં આંસુ આવી જાય ને તારે ગુરુને ખબર પડે કે આ આજનો નાતો નથી, જૂનો જૂનો નાતો છે, જૂનો નાતો હોય છે. આ જૂનો નાતો બાંધવા માટે ઘણી તાલાવેલી સદગુરુ કરતા હોય છે, પણ ઘણા નથી બાંધતા, પડદા કરી નાખે છે, દિવાલ કરી નાખે છે, નથી બાંધતા. ભરથુરીને કીધું કે પ્રભુ આ અમર ફળ છે અને તમે જો અમર ફળ આ ખાઈ જાઓ તો આ રાષ્ટ્રનું રક્ષણ થાય, આ નગરીનું રક્ષણ થાય, આ રાજ્યનું રક્ષણ થાય અને આમ જો આપણો જય જયકાર થાય. કે રાજાને ધ્રુસકો થઈ ગયો, આંખમાં આંસુ આવી ગયા કે અમર ફળ મેં લાવો મારી પાસે. એ અમરફળ લીધું અને મહારાણી પાસે ગયા અને કીધું કે મહારાણી અમરફળ ક્યાં ગયું? મહારાણીની આંખ ખુલી ગઈ, ઊંઘ ઉડી ગઈ કે અમરફળ કે તો ખાઈ ગઈ. કે ના ના, સાચું બોલ કે અમરફળ ક્યાં ગયું? જો સમજો વાતને આ એમ ગુરુ મહારાજ ચાદર ના ઉડાડી દે, આ તો કે થોડા કઈ એમ ચાદર ના ઉડાડી દે સદગુરુ ભગવાન. ચાદર લીધા પછી આમ જો આંખ ખુલી જાય ત્યારે દેખાય કે આ કોઈ આપણા છે, હે, અને કમાણી કરેલી છે. એવી કરી લો કમાયું સાચા ભાવથી રે, એવી કરી લો કમાયું સાચા ભાવથી રે, કે આવો રૂડો અવસર્યો ફેર ન આવે રે, કરી લો કમાયું સાચા ભાવથી રે. આવો અવસર્યો ક્યારે મળે વિચાર કરો, હે, કેટલા જન્મના આપણા સંગાથી હશો, અને કદાચ સંગાથી નહીં હોય તમે પહેલા આવ્યા હશો ને તોય આપણે સંગાથી થઈ જશે.
કેટલા જન્મના સંગાતી હશું આમાં. અને કદાચ સંગાતી નહીં હોય ને કોઈના કોઈનો પાલવ પકડીને, કોઈનું વચન સાંભળીને, કોઈનો શબ્દ સાંભળીને અહીંયા આવ્યા હશો ને, તોય હું તમને સંગાથે સંગાથે લઈ જઈશ. હું તો ગૌરવ ધરાવું છું મારા સદગુરુ સુખદેવ બાપાનો કે હું તો આવતો જન્મ અવતાર લઈને આવીશ, અવતાર લઈને આવી અને વિશ્વગુરુ બનવાનો છું, આખા વિશ્વગુરુ, ચૈતન્ય પ્રકાશ પથરાવવાનો છું, વિશ્વગુરુ બનીશ. આવું ગૌરવ છે મારા સદગુરુનું, મને આશીર્વાદ છે. અને ભરથુરીએ જ્યારે રાણીને કીધું ને કે અમરફળ ક્યાં ગયું, કે હું ખાઈ ગયો. અને ખાઈ ગયા પછી જ્યારે બહાર કાઢ્યું ને તો આમ જો એની રાણી બે બાકલી થઈને પડી ગઈ કે આ શું, આ શું તમારી પાસે ક્યાંથી આવ્યું? સાચું કે કે મહારાજા, આ અમરફળ મેં અશ્વપાળને આપી દીધું હતું, હું એને પ્રેમ કરતો હતો, કરતી હતી, એને આપી દીધું હતું. કે એમ સારું. ગયા અશ્વપાળ પાસે કે હે અશ્વપાળ, તને મહારાણીએ શું આપ્યું હતું? કે પ્રભુ મને કાંઈ આપ્યું નહોતું. જો પહેલાં જૂઠું બોલતા, એવું નથી હરિશ્ચંદ્ર રાજા મહાસતવાદી રહેતો અયોધ્યાની માય, જૂઠું તો રામ વખતે હતું, કૃષ્ણ વખતે હતું, પણ એ જૂઠાને સાચું કરીને જ્યારે શબ્દ ફરી જાય ને અને વાણી ફરી જાય અને દેવળ ફરી જાય ને ત્યારે સાચું જ બોલાય, ત્યારે સાચું જ બોલાય, જૂઠું ના બોલાય. પછી હે ત્યારે સાચું જ બોલાય. અશ્વપાલને પૂછ્યું કે આ ફળ તારી પાસે હતું, કોને તને શું આપ્યું મહારાણીએ? કે મને કાંઈ નહીં. સાચું બોલ. કે કે પ્રભુ મહારાણીએ મને અમર ફળ આપ્યું હતું અને એ અમર ફળ હું ખાવા બેઠો ત્યાં મને વિચાર આવ્યો કે હું તો અશ્વપાળ છું, મારે ખાઈને શું કામ છે, મારે હું નોટંકીના ઘરે નૃત્ય જોવા જતો, એટલે મને એમ થયું કે લાઈને આને બિચારી દુખિયારી છે અને આ બધા આવા કાર્ય કરે છે અને અમર બની જાય તો એનું કર્તવ્ય કંઈક સારું થઈ જાય, તો મેં એને આપ્યું હતું. અને એ ટાઈમે એની સૂક્ષ્મના ચાલુ થઈ ગઈ અને એ ટાઈમે અશ્વપાળને આમ જો બધું અર્પણ કરી દીધું કે આમ જો આ અર્પણ તને જા, અને હવે હું અહીંથી વૈરાગ લઉં છું. પછી કહેવાય વૈરાગ તો લાગ્યો ગુરુજીની એ વાતડીએ, એ હાલો મારા હરિજનની હાટડીએ. વૈરાગ તો લાગ્યો ગુરુજીની આ વાતડીએ, એ હાલો મારા હરિજનની હાટડીએ, હાલો મારા હરિજનની હાટડીએ. વૈરાગ લાગી છે ભરથુરીને, તો વિચાર કરો, વૈરાગ લાગી ગયો. તો ના માનશો, ઘણું છે, પણ તમને કોઈ પ્રકરણ યાદ ના હોય કંઈ.